નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જીલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો ઉપર છાસવારે સર્જાતા નાના મોટા અકસ્માતો ચિંતાનું કારણ બન્યા છે અને ભૂતકાળમાં ઘણા અકસ્માતો જીવલેણ પણ બન્યા છે. તાલુકામાં ધોરીમાર્ગ પર બેફામ દોડતા મોટા વાહનોની અકસ્માત સર્જાતા હોવા છતાં તંત્ર દ્વારા નિયમો વિરુદ્ધ દોડતા વાહનો પ્રત્યે કોઈ અસરકારક પગલાં નહીં લેવાતા અકસ્માતોની રફતાર ચાલુ રહે છે. આવા જ એક અકસ્માતની ઘટના રાજપારડી ચાર રસ્તા નજીક બનતા મોટરસાયકલ ચાલક યુવક અને પાછળ બેઠેલ યુવતીને ગંભીર ઇજાઓ થઈ. મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના સુથારપુરાની રોશનીબેન સુરેશભાઈ વસાવા નામની એકવીસ વર્ષીય યુવતી ઝઘડિયા નજીકના રાણીપુરા ખાતેની કોલેજમાં અભ્યાસ કરે છે. રોશનીબેન તારીખ ઓગણીસ મીના રોજ કોલેજનો સમય પૂરો થયા બાદ રાણીપુરા ખાતેથી ઓળખીતા અજયભાઈ કમલેશભાઈ વસાવા, રહેઠાણ ગામ સરકારી બોરીદ્રા, તાલુકા ઝઘડિયાની મોટરસાયકલ પર બેસીને ઘરે પરત આવી હતી અને ત્યારે તે દરમિયાન બપોરના બે વાગ્યાના અરસામાં રાજપારડી ચાર રસ્તા નજીક આવતા એક ઝડપે આવતા હાઈવા ટ્રકના ચાલકે મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા મોટરસાયકલ સવાર બંને મોટરસાયકલ સહિત નીચે પડી ગયા હતા. અકસ્માતમાં રોશનીબેનને માથા સહિત શરીરના અન્ય ભાગોએ ઈજાઓ થઈ હતી અને મોટરસાયકલ ચાલક અજયભાઈને પણ માથા સહિત શરીરના અન્ય ભાગોને ઈજા થઈ હતી. અકસ્માત બાદ હાઈવા ટ્રકનો ચાલક તેનું વાહન સ્થળ ઉપર મૂકીને નાસી ગયો હતો. ઇજાગ્રસ્તને રાજપારડી ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ રોશનીબેનને વધુ સારવાર માટે ભરૂચ ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં રોશનીબેનને પાંસળીઓમાં અને ચહેરા નજીક ફ્રેક્ચર થયેલ હોવાનું જણાવ્યું. અકસ્માતની આ ઘટના સંદર્ભે રાજપારડી પોલીસે ઇજાગ્રસ્ત રોશનીબેન વાસવાની ફરિયાદ મુજબ અકસ્માત બાદ તેનું વાહન ઘટના સ્થળે મૂકી નાસી ગયેલ હાઈવા ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Abdul Rauf Khatri, news seven India.